10 રાજકોટ લોકસભા બેઠકની મતગણતરી શરૂ છે. હાલ પરસોત્તમભાઈ રૂપાલા 25,000 મતથી આગળ છે. મારી સાથે પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ જોડાઈ ગયા છે. રાજુભાઈ, જે રીતના અત્યારે માહોલ છે અને પરસોત્તમભાઈ રૂપાલા આગળ છે, શું કહેવું છે પહેલાં તો?
પ્રજાનો આભાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીમાં ભરોસો રાખી નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે સૌરાષ્ટ્રની પ્રજાએ, રાજકોટની પ્રજાએ જે જંગી માત્રામાં મતદાન કર્યું છે અને જે રીતે નરેન્દ્રભાઈની હાકલને માન આપી મતદાન મથકે ગયા, હીટવેવનો સમય હતો અને પ્રજાજનોએ ભારતીય જનતા પક્ષને જ મતદાન આપ્યું છે, માટે પ્રજાજનોનો આભાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે પ્રમાણિકતા, પારદર્શિતા સાથે એક સુશાસન આપ્યું, દેશને એક શક્તિશાળી વડાપ્રધાનની જરૂરિયાત હતી. જ્યારે દેશ એક અરાજકતાની કગાર ઉપર હતો, 2014 સુધી વિદેશોમાં ભારતના વડાપ્રધાન, ભારતની પ્રજા, ભારતની લોકશાહી એના વિશે શંકા આશંકાઓ કરવામાં આવતી હતી કે આવડો મોટો વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ, એના વડાપ્રધાનની જે મજબૂતાઈ જોઈએ, એનામાં જે એક દીર્ઘદ્રષ્ટિ જોઈએ, એ હું માનું છું કે નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સામે પુરાવાર કરી છે. આવા નરેન્દ્રભાઈ એમની સંસદીય કારકિર્દીની શરૂઆતમાં જ રાજકોટથી જ એમને કર્મભૂમિ બનાવી રાજકોટમાં પેટા ચૂંટણી લડ્યા, ત્યારે રાજકોટની પ્રજા સાથે એમનો પ્રેમનો સવિશેષ નાતો બન્યો. નરેન્દ્રભાઈ રાજકોટની પ્રજાને માગ્યા વગર ઘણું બધું આપ્યું અને સામે રાજકોટે પણ આજે ખોબલે ખોબલે મત આપ્યા છે. એ આપે જે કહ્યું એમ મતપેટી દ્વારા ઝલકે.
રાજુભાઈ, આજે ખરેખર અત્યારે મતગણતરીમાં જેમ ભાજપ આગળ છે, રૂપાલાભાઈ આગળ છે અને એક્ઝિટ પોલ આવ્યા ત્યારે વિપક્ષે કીધું કે આ એક્ઝિટ પોલ આવ્યા એ ખોટા છે, આને પહેલાં આપ કેવી રીતના જોઈ રહ્યા?
હું માનું છું કે એક્ઝિટ પોલ એ વર્તારો છે અને એને વર્તારાને તમે માનો ન માનો એ તમારો અભિપ્રાય છે, પણ મને એવું લાગે છે કે એ કોઈએ વર્તારો રજૂ કર્યો એની સામે પણ તમે દિવસે પણ એમ કહો કે સૂર્ય નથી ઉગ્યો, આ એના જેવી વાત છે. એમને સ્વીકારવું ન સ્વીકારવું એમનો લોકશાહીમાં અધિકાર છે, પરંતુ જે રીતે એક્ઝિટ પોલ આવ્યા એ એક્ઝિટ પોલને સાચા પાડતા જ અત્યારે મતપેટીના જે કંઈક પરિણામો છે એ મતપેટી દ્વારા પ્રજા સર્જી રહી છે. ત્યારે હું માનું છું કે કોંગ્રેસ પહેલેથી જ દિવાલ ભૂલી ગઈ હતી, કોંગ્રેસના લોકો સ્વીકારતા જ નહોતા. એ જે રીતે મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલ ગાંધી અને બાકીના અન્ય લોકો વાતો કરતા હતા એ મને લાગે છે કે દીવા સ્વપ્નો કરતાં પણ એક પગલું આગળ હતી. વાસ્તવિકતા પ્રજાએ સૌની સામે ધરી દીધી છે, પ્રજાએ અરીસો ધરી દીધો છે, સૌને મૂળ સ્વરૂપે પ્રજાએ દેખાડી દીધા છે. ત્યારે હું બહુ સ્પષ્ટપણે માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે Gujarat માં 13 વર્ષ શાસન આપ્યું પ્રમાણિકતા પારદર્શિતા સાથે, આજે Gujarat ભારતનું શિરમોર રાજ્ય બન્યું, એ જ રીતે વિશ્વમાં ભારતને એક શિરમોર રાષ્ટ્ર બનાવવાની દિશામાં જ્યારે વડાપ્રધાન લઈ જાય છે અને જ્યારે એમણે કીધું કે હું દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માગું છું 2047માં, તો આજે પ્રજાને નરેન્દ્રભાઈ પર ભરોસો છે.
કહ્યું તે કર્યું એ નરેન્દ્રભાઈનો મંત્ર છે. અને નરેન્દ્રભાઈએ કદાચ સૌરાષ્ટ્રની પ્રજાએ, રાજકોટની પ્રજાએ ન માગ્યું હોય તો આપ્યું છે. આજે સૌ Gujarat ની સૌથી પહેલી એમ્સ, કોંગ્રેસને કોણ રોકતું હતું? આઝાદીના 47 પછી Gujarat ને એમ્સ જ નહોતી મળી. વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ આવે અને Gujarat ને પહેલી એમ્સ આપવામાં આવે, એ પણ રાજકોટને આપવામાં આવે.
રાજુભાઈ, હાલ અત્યારે જે રીતના મતગણતરી શરૂ છે, તમે શું વિજય વિશ્વાસ દેખાવો છો? કેટલી લીડ તમારા મતે હવે હશે?
જે રીતે અત્યારે એક જે ટ્રેન્ડ આપ જુઓ તો માનું છે 5-1 લાખ જેવી લીડ અમને આવે. અમે જે શરૂઆતમાં અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જે રાજકોટની પ્રજામાં એમણે ભરોસો વ્યક્ત કર્યો હતો અને એમને તો 26 26 સીટમાં 5 લાખ કરતાં વધુ મતોથી એક અપેક્ષા રાખી હતી. રાજકોટનું ભારતીય જનતા પક્ષનું સંગઠન, ભારતીય જનતા પક્ષના તમામ શ્રેણીના કાર્યકર્તાઓએ સખત મહેનત કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો લઈને અમે ઘર ઘર સુધી પહોંચ્યા છીએ. વડાપ્રધાનની વાત લોકોએ સ્વીકારી છે, વડાપ્રધાનમાં ભરોસો દાખવ્યો છે અને રાજકોટ ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જંગી બહુમતી સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે હું ફરીથી રાજકોટના પ્રજાજનોનો આભાર માનું છું.
જી બિલકુલ, આ હતા રાજુભાઈ ધ્રુવ, જેમણે જણાવ્યું કે પરસોત્તમભાઈ રૂપાલા 5 લાખની લીડથી જીતી રહ્યા છે એવો વિજય વિશ્વાસ દેખાવ્યો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.